શું સર?
મારા થેલામાં છે, થેલામાં લઈ જા, થેલામાં લેતી.
आप देखिए, 7 स्टोरी फर्स्ट फ्लोर टूट गया। 1 2 3 4 5 6 7, ये 7 स्टोरी स्टेप है। आप देखिए, स्वर्ग, भूमि और पाताल तीनों के सुंदर विष्णु जी है। 3 दिन बारिश आएगा, मौसम फूल भर जाएगा। आप देखिए, स्वर्ग, भूमि और पाताल तीनों के सुंदर विष्णु जी हाफ राउंड में चार भी एक लोहे की दीवार है, मानसून में ऐसे भर जाएगा। आप देखिए मैडम, वो पाताल में सुंदर विष्णु है, इसके नीचे सब कुआं है, गर्मी में ऐसे सूख जाता है, मानसून में ऐसे।
ચલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ રાણકી વાવ. ચલો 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 ચલો.
ભૈયા.
તું તા હેડે રાખ ને, હેડ અંદર. ચલ ચલ ચલો, વાંધો નહીં.
અરે પણ આ લીધેલી હશે તો ખોટું શું કરવાનું?
કોઈ ચિંતા નહીં, હેડ ના લીધેલી તો અંદર લઈ જવાની, એમ કરવાનું. ચાલ, અંદર લઈ લેવાની, એમ કરવાનું વળી.
ઓ ભૈયા, ઓ ભૈયા કહીએ ભાઈ, વાતોમાં હોભળતો જ નહીં.
वो शर्त है ना, इसलिए शर्त था, इसलिए बात तो करनी पड़ेगी।
લાવ લે, બીજો કોઈ ના આવે ને ટિકિટ ઉપર એટલા.
ફાડી દીધી.
લે ભાઈ, અમે આવી ગયા છીએ Rani ki Vav. Rani ki Vav, let me show you, આપકો હમ દિખાતે હૈ રાણી કી વાવ. જેના જેના વાંચવું હોય પોઝ કરીને વાંચી લેજો, ઝૂમ કરીને, પોઝ કરીને. આ ગુજરાતીમાં, શુદ્ધ ગુજરાતીમાં.
હવે કોઈ નહીં ને.
કોઈ વાંધો નહીં.
ચલો.
પૂનમ,
તડકો લાગે,
ક્યાં આગળ આયા આપણે બકા? આમ જો સીધું ભાઈ બોલ.
તડકો લાગે છે ઘરમાં.
તું શું બતાવીશ બધાને?
કઈ નહીં, અહીંયા હમણાં જંગલીઓ ભેગા થતા હશે ને, ચોક લડતા હશે ને, એ બતાવીશ.
એવું છે એમ? આપણા આ બધા જંગલ જોવા આવ્યા છીએ.
અમે બધા જંગલીઓ જોવા આવ્યા છીએ.
તમે બધા જંગલી જ છો ને?
તમે કોઈને કહેતા નહીં હો, હું હમણાં જંગલી બતાવીશ.
તું એ જંગલી છે ને?
ના, હું જંગલી નહીં, એના માટે મારે જવું પડે.
મેરે જૈસા યાર કહાં.
એ બધા પ્રવાસમાં આવ્યા એટલા માટે એમના કંપનીમાંથી આવ્યા છે ડાયરેક્ટ. ચલો ભાઈ, we all are came to visit Rani ki Vav.
આપણે વિડીયો ઉતારવાનો છે, કારણ કે પૈસા વસૂલ તો કરવા કે નહીં.
અમે રાણીની વાવ જોવા આવ્યા છીએ. સારો હા, તું વિડીયોમાં પૈસાની ચો વાતો કરો છો હાલ? જો આ બાજુ કેવો મસ્ત બગીચો છે, બધે ચારે બાજુ બગીચો, ચારે બાજુ મસ્ત બગીચો રાણીની વાવમાં,
પેલો ભાઈ પતંગ ચકાવે, પેલો ભાઈ પતંગ ચકાવે,
જબરજસ્ત વાતાવરણ. અને આ બાજુ હુલાલા હુલાલા ઝીંગાલાલા ઝીંગાલાલા.
પેલો ભાઈ પતંગ ચકાવે છે.
અને પેલો ભાઈ પતંગ ચકાવે છે.
એને રાણકી વાવમાં શોખ થઈ ગયો છે કે હું રાણકી વાવ જઈને પતંગ ચગાવું.
એ ભાઈને રાણકી વાવમાં પતંગ ચકાવવાનો શોખ થયો હશે એટલે એ ભાઈ પતંગ ચકાવે હ. આ બે ટાબરિયા.
પેલી બાજુ જઈએ, પેલી બાજુ.
પેલી બાજુ જઈએ, પેલી બાજુ હેડો. ચી બાજુ જવું હ?
એકે બાજુ નહીં, હરખું બોલવાનું રાખો.
હરખું બોલું.
થોડી મારી તો ભાઈ
પૂનમ આ બાજુ જો.
શું જોયું? બોલો. એ બાબુ એ ના પકડાવો.
આ જો,
ફાટેલું તૂટેલું.
કયા કપડા લાવવા તારા?
હા, જો એની મમ્મીનો વિડીયો ઉતારો. એની મમ્મી તડકો લાગ્યો, તડકો.
હા જઈએ. ચો ભૂલ ભૂલ્યા ચો, એ તો દેખાય છે બધું બહાર. ચલો મિત્રો, આવી ગયા છીએ રાણીની વાવની નજીક.
આને કહેવાય રાણીની વાવ.
શું કહેવાય?
રાણીઓની જ હતી રાણીની વાવ, જે રાણીઓની જ હતી. રાજા તો ખાલી કહેવાના જ.
રાણીઓ, સ્પેશિયલ રાણીઓના નાવા માટે બનાવડાવી હતી.
રાજા તો ખાલી દેખાવના જ હોય દુનિયા, બાકી રાણીઓ માટે જ બધું હોય છે.
આ જો, આ છે રાણીની વાવ.
નીચે નહીં જાવ.
પૂનમ કુદકો માર.
લાવ તમારો ઠેલો, હું લઈ.
ભલે રે, ભલે રે, ભલે રે, ભલે રે.
અરે ના રે ના, કોક લઈ જાય તો અંદર લેપટોપ ફપટોપ મધી સૌ. આ એ રાણકી વાવ જે 100 રૂપિયાની નોટમાં આખી દેખાડેલી છે.
તો 100 રૂપિયા નોટ પલળી ના ગઈ?
પેલો વજન વાળો.
પહેલા બરોબર દેખાતું હતું, અહીંથી આટલાથી કહો છો ને, આ બાજુ જ આટલા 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 જ આટલા. આ છે રાણીની વાવ.
બેઠેલી હે ને?
ના, નસે લઈ જવાની. હેડ હેડ બેટા.
તો તમે બધા જોઈને આવો પછી.
અરે
એક તો આવી.
એને બધી એવો આઈડિયા આપ્યો કે મારે ફક્ત બહાર નથી જવું, મારે અહીં જ કરાવવું છે પાટણમાં. એટલે અહીં કરાયું અને મોઢેરા કરાયું સૂર્ય મંદિરમાં.
જો, આ શું છે? આ જોઈન્ટ છે? યસ, જો ઇન્ટરલોક જેવું. ઇન્ટરલોક. એ પાસે વુડન હતું, વુડન હજી સુધી.
આ આય ભવાની.
મારા કપડા તમે આમાં જાઓ, આમ જ ઉતરજો તો મજા નહીં આવે.
આવી જાઓ, અહીંયા તડકો લાગશે.
કન્સ્ટ્રક્શન જોઈન્ટ એ વુડન.
આ જોઈન્ટ છે ઇન્ટરલોક કરેલું.
રાણીની વાવ મિત્રો.
હજી હજી નીચે આવજે ને, આનાથી વધારે હું કહું નીચે. પેલા ભાઈ છે ને.
આપણને પકડ પકડ પકડ, ના શુભ આપણને એ બધું.
અમે આટલે જ આયા હતા. બેટા, યુદ્ધ ના ચાલુ કરો બેટા, રસ્તા વચ્ચે યુદ્ધ.